હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ ગળધરા ધારી ખોડિયાર ડેમ, ગળધરામાં ખોડિયાર ધામ જોઈ શકો છો. ખૂબ સરસ અને સુંદર મજાની જગ્યામાં ખોડિયારમાં ધામ જોઈ શકો છો. ધારી ખોડિયાર ડેમની તદ્દન નજીક આવેલું માં ખોડલધામ, ગળધરામાં ખોડિયાર આપ જોઈ શકો છો. માં ખોડલના બેસણા નદીના કિનારે સુંદર અને શાંત વાતાવરણ જોઈ શકો છો. માતાજીના દર્શન કરી શકો છો. અને આ છે ગળધરા ધરો, જોઈ શકો છો. સુંદર રમણીય નજારો છે, શાંત વાતાવરણ, એકદમ રળિયામણો નજારો છે. જોઈ શકો છો, માતાજીના દર્શન કરી શકો છો. માતાજીની મગર રાખેલી છે, આપ જોઈ શકો છો. આ છે સુંદર અને એકદમ મસ્ત વાતાવરણ છે, જોઈ શકો છો આપ. ગળધરા ધરામાં જવા માટેનો રસ્તો છે. માં ખોડિયારનું ધામ એટલે માં ગળધરા ધામ, સુંદર અને સરસ મજાનું ધામ. ધારીની બાજુમાં આવેલું, ખોડિયાર ડેમની બાજુમાં માં ખોડિયાર ધામ ગળધરા જોઈ શકો છો મિત્રો. હમણાં દિવાળીના વેકેશન હોવાથી યાત્રિકો પણ ખૂબ છે, ભક્તોની ભીડ છે ખૂબ, અને અહીંયા આવવા લાયક પણ છે. ખૂબ સરસ અને સુંદર જગ્યા છે, સરસ મજાનું વાતાવરણ છે એકદમ, જોઈ શકો છો આપ મિત્રો. અમારો આ બ્લોગ આપને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
સુંદર અને સરસ મજાનું રમણીય વાતાવરણ, મન ખુશ કરી દે એવું વાતાવરણ છે. ખૂબ અને સરસ નજારો જોઈ શકો છો. એકદમ લીલવણી વાતાવરણ છે, એકદમ લીલોછમ ડુંગર જેવો રળિયામણો છે, જોઈ શકો છો. અને વોટરફોલ પણ છે, જોઈ શકો છો આપ. સુંદર નજારો વોટરફોલનો અહીંયાથી નજર આવે છે. તો મિત્રો, અહીંયા આવવું હોય તો તમારે ધારીની બાજુમાં, ખોડલ ડેમની બાજુમાં આવેલું માં ગળધરા ધામ, ખોડિયારમાંનું ધામ આવેલું છે. આવી શકો છો મિત્રો. જોઈ શકો છો કેવું સુંદર મજાનું દ્રશ્ય છે. વોટરફોલ, સુંદર નજારો જોઈ શકો છો. ઘણા લોકો અહીંયા નાય જ છે, પણ નાવાની ઈચ્છા થઈ જાય એવું જ વાતાવરણ છે. ઠંડુ પાણી, મસ્ત પાણી. અમારે જોઈ લ્યો આ બધાએ વોટરફોલ જેવો એક સુંદર નજારો વોટરફોલનો. ખૂબ અતિ સુંદર વાતાવરણ છે, અતિ સુંદર નજારો છે. અહીંયા આવવાથી ખૂબ મજા પડી ગઈ, ખૂબ આનંદ કર્યો. તો આપ મિત્રો અહીંયા અચૂક આવજો. આ છે માતાજીની આ છે ધજાના દર્શન થઈ રહ્યા છે. સુંદર અને રમણીય નજારો આપ જોઈ શકો છો. મિત્રો, આ મારો બ્લોગ વિડીયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવશો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં મિત્રો. આવા અવનવા વિડીયો તમને જોવા મળે એટલા માટે આપ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી અમારો નવો વિડીયો તમારા સુધી પહોંચી શકે.
વિકાસ વોટરફોલનો નજારો જોઈ લો, મસ્ત એકદમ સુંદર નજારો વોટરફોલનો. સુંદર સુંદર, અતિ સુંદર. અને વોટરફોલનો નજારો વારંવાર કેમેરામાં કેદ કરવાની ઈચ્છા થાય એવો સુંદર મજાનો નજારો જોઈ શકો છો મિત્રો. છે મિત્રો દાગીના સોનાના. જોઈ શકો છો મિત્રો. અમારે ખાલી ભાવ પૂછે ખાલી. સુંદર અને સરસ રળિયામણું ધામ એટલે માં ગળધરા ખોડલધામ. જોઈ શકો છો. અને દિવાળીનું વેકેશન, દિવાળીનો તહેવાર અને રજાઓ હોવાથી અસંખ્ય યાત્રાળુનું ઘોડાપુર ઉમટી પડ્યું છે માતાજીના દર્શને, મા ભગવતીના દર્શને. આપ જોઈ શકો છો માર્કેટ છે. આપણે પ્રસાદ ચુંદડી માતાજીની અહીંયાથી લઈ શકો છો. જોઈ શકો છો ટ્રાફિક તો હમણાં થોડોક હળવો થઈ ગયો, નહીં તો આ ગાડીઓ કાઢી પણ શકાતી નહોતી, એટલો ટ્રાફિક હતો. જોઈ શકો છો ખૂબ ટ્રાફિક હતો, એટલો બધો ટ્રાફિક હતો. અને આ છે નજારો ખોડિયાર ડેમ. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આગલા વ્લોગમાં. જય ખોડિયાર, જય મા ચામુંડા.